8 એપ્રિલે 54 વર્ષ પછી લાગી રહ્યું છે સૂર્યગ્રહણ. આ 4 રાશિઓની ચમકશે કિસ્મત, ખૂબ છાપશે નોટ. વર્ષ 2024નું પહેલું સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. ચૈત્ર નવરાત્રી શરૂ થવાના ઠીક પહેલા જ સૂર્યગ્રહણ લાગશે. Jyotish શાસ્ત્રમાં ગ્રહણનું વિશેષ મહત્વ છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 8 એપ્રિલના રોજ લાગવા જઈ રહ્યું છે. વર્ષનું આ પહેલું પૂર્ણ સૂર્યગ્રહણ રહેશે. આજથી લગભગ 54 વર્ષ પહેલા એટલે કે 1970માં આવું સૂર્યગ્રહણ લાગ્યું હતું. આવો જાણીએ કે વર્ષના પહેલા સૂર્યગ્રહણનો કઈ કઈ રાશિઓ પર પ્રભાવ પડશે અને તેનું શું મહત્વ રહેશે. શાસ્ત્રો મુજબ સૂર્યગ્રહણની અસર દેશ અને દુનિયા પર શુભ અને અશુભ પ્રભાવ નાખે છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 8 અને 9 એપ્રિલની મધ્યરાત્રિથી લાગશે. 8 એપ્રિલની રાત્રે 9:12થી શરૂ થઈને 1:25 સુધીની તેની અવધિ રહેવાની છે. સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણ શરૂ થવાના 12 કલાક પહેલા જ લાગી જાય છે. સૂર્યગ્રહણ 8મી એપ્રિલે રાત્રે 9:12 પર શરૂ થશે અને રાત્રે 2:22 પર સમાપ્ત થઈ જશે. આવામાં વર્ષનું પહેલું ગ્રહણ 5 કલાક અને 10 મિનિટ સુધી ચાલશે. 8 એપ્રિલના રોજ લાગનારું આ સૂર્યગ્રહણ દરમિયાન 60 મિનિટ 50 સેકન્ડ સુધી સૂર્ય સંપૂર્ણ રીતે જોઈ શકાશે નહીં, એટલે કે આ અવધિ સુધી સૂર્ય સંપૂર્ણ રીતે ઢંકાઈ જશે. આવામાં અમેરિકાના અનેક ભાગમાં દિવસે જ અંધારું છવાઈ જશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં, તેથી તેનો સૂતકકાળ પણ માન્ય ગણાશે નહીં. 8 એપ્રિલે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મીન અને રેવતી નક્ષત્રમાં થશે અને 22 એપ્રિલે ગુરુ વૃષભ રાશિમાં સંક્રમણ કરશે. આ બે ઘટનાઓ 4 રાશિઓ પર અસર કરશે અને એપ્રિલમાં તેમનું ભાગ્ય ચમકશે, જેના કારણે તેમને ઘણો ધન લાભ થશે. તો ચાલો જાણીએ આ 4 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ બે ઘટનાઓ તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. તમને પ્રોપર્ટીમાં રોકાણ કરવાની તક મળી શકે છે, જેનાથી આર્થિક લાભ થશે. તમને અચાનક પૈસા મળી શકે છે, તેનાથી તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત થશે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચમાં ઘટાડો થશે, જેને કારણે પૂરતી બચત થશે. તમને નવી નોકરી પણ મળી શકે છે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. તમારી નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે અને વધારાની અપેક્ષાઓ પણ રહેશે. જો તમે વેપાર કરો છો તો તમે સારા એવા પૈસા કમાઈ શકશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈ પણ બીમારીઓ તમારાથી દૂર રહેશે. અંગત જીવન પર ધ્યાન આપવાની જરૂર છે, જેથી તમારા દિવસો સારા જાય.
આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે ધન રાશિ. તમે વ્યવસાય અને કારકિર્દીમાં સારી સફળતા પ્રાપ્ત કરશો. વેપારમાં આર્થિક લાભ થવાની સંભાવના રહેલી છે. તમારે કોઈ પણ પ્રકારના ઝઘડાથી દૂર રહેવું જોઈએ, જેથી ઘરમાં શાંતિ બની રહે. ટૂંક સમયમાં તમારા જીવનમાં કોઈ સારા સમાચાર આવવાના છે. આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. જો મકર રાશિના લોકો બિઝનેસ શરૂ કરવા માટે સારી તક શોધી રહ્યા હોય તો તેમના માટે આ સમય ખૂબ જ શુભ છે. આ સમયગાળા દરમિયાન તમારા અટકેલા પૈસા પાછા મળવાથી તમને ફાયદો થવાનો છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પિતાનો સહયોગ પણ મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે માહિતી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.